કેનું ઘર? આ ભૂતનું ઘર છે. તો કેમ છો મિત્રો? આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું અને હું છું Neel Chavda. તમે મને ઓળખો જ છો આને ઓળખો, મારા કલરનો ટી શર્ટ પહેરીને બેઠી, શું નામ છે? અને આને તમે જે ઓળખો જ છો, કાળી ગેંડી. અરે વાહ, એક બે ઓ કાજલ, કાજલ હાય. આપણે ભૂત બંગલે જવાનું હોય છે? ભૂત બંગલે ન જવું? અરે અરે, તો શું કામનું? મિત્રો, આજે આપણે ભૂત બંગલે જવાનું હોય. રાજકોટની બજારમાં ભૂત બંગલો લગભગ બધાએ જોયો જ છે, પણ આજે તમને છતાંય હું બતાવીશ ભૂત બંગલો. આ ભૂતને લઈને જવાનું છે. વિહાન, તારે ભૂત બંગલે આવવું હે?
તાકે મારી નાખ.
બીક શેની લાગે ભાઈ, હું નથી બેઠો.
ફોનમાં
બોલ ને. હે લા, ફોનમાં આખો દી ભૂતના વિડીયો છે?
હા, મારી નાખે.
મારી નો નાખે તારો બાપ. કોણ મારી નાખે એમ તને કેમ ખબર?
તો બતાવો,
વિડીયો જોતા હોય ને ફોનમાં.
હે ના, નથી જો એમ કરીને ફોન લઈ લઈશ તું, મને ખબર છે ભાઈ.
તમારા ફોનમાં બતાવ.
એમ કરીને તારે ફોન જોવો ને, સાચું કીજે.
બતાવી.
ખોટી નો સો તું. રોટલી નો ભાવે, ખારી હવાર હવારમાં ખારી જોઈએ ને. કાયમ મારા 5 રૂપિયા બગાડે કા એમ. મમ્મી મમ્મી મમ્મી, આ મમ્મી,
ભૂતને મારી નાખવાનું. કોને મારવાનું? ભૂતને મારી નાખવાનું. ઓકે.
આપણે માનું ગોળી ખતમ હોય ને તો આમ ફોનને આને ગોળીને આમ રાખે ને તો ફોન મરી જાય.
ભૂતને ટીચક્યો કરી દેવાનું. શું કરી દેવાનું?
આમ મારી નાખે.
મારી નાખવાનું.
કેમ?
ઓકે, જાસ ને
તારે આવું હે ને? તારે આવું હે ને?
હા.
અરે વાત, તને ફોન તો નહીં જ અડવા દઉં. હા, આપણે હું તને કહું ને તારે બોલ બોલ. ઓ બોલ,
એને મૂકી લેવા દેવાય. ખાલી એવી રીતે હાલે ને.
હરખું બોલ આમ.
તું હો.
તું દીકરી હો ને? હે, તું દીકરી હો ને?
ઉપર તો
એ કોણ લે વિહાન? તું લે મારા હાટુ? કોણ? કાજલ લે આવી. હા હા, ક્યાં મને બતાવો છે.
ટ્રાય કરી લેજો એને કોઈ
ગિફ્ટ આપ્યું મારી બેને મને. આના કેટલા રૂપિયા હોય સાચું કહેજો? 250 રૂપિયા હોય ને તો આમ જોતા ખરી. પણ આ જો મારી રાહ જોઈને બેઠા હતા કે હમણાં હું આવીશ ને પછી ગાડીમાં બેસીશ ને જો ત્યાં હું તડકાનો ઊભા હતા બહાર. હાલો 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 જાય, હાલો હાલો હાલો, આવી ગયા બધા. આ ભૂત ભૂત જેવા બધાને ભૂત બંગલે લઈ જાઉં હું. ભૂત જેવી, હા ભૂત જેવી. હાલો, લઈ જવાનું હોય ને આપણે તો હું આગળ બેસી ગઈ છું.
નો બેસો.
બેસાય ને.
મેરે ઢોલના સુન. બસ ફોટા પાડવાનું ચાલુ કરી દીધું. વૈશાલી, બીક લાગે વિહાન? આજો આજો આજો. આ વાત છે 1920 ની.
આ ખોલ ને તું.
ખોલી જાય તમે.
અહીંયા ભજીયા બનતા હતા ને.
અહીંયા એક કેટરસ હતું, ભજીયા બનતા હતા. એવું કઈ નથી મિત્રો, આ તો જસ્ટ કોમેડી માટે હું બોલું હું. આની કહાની તો બહુ મોટી છે, બટ આ જે લોકોએ જોયું નથી એ લોકોને બતાવી દઉં. રાજકોટમાં રહી એ લોકોએ તો જોયેલું જ છે બધી વસ્તુ. તમને બહારનો લુક એકવાર બતાવી દઉં. તો જોઈ લ્યો મિત્રો, આ બહારનો લુક ભૂત બંગલાનો અવધ છે ને. બાકી લાગે ને એકવાર બીવડાવી તો દે જો એકવાર અંદર જાય એટલે. આ બહારથી તમે જોઈ લ્યો, અંદર હમણાં તમને બધી વસ્તુ બતાવું. ઘણા લોકો રાજકોટમાં રહે એ લોકો જોયું છે, એ લોકો બહારના લોકોએ મીન્સ કે રાજકોટની બહારના લોકો છે એ લોકોએ નથી જોયું, એ લોકો જોઈ લ્યો અહીંયા. પણ બહુ મસ્ત એવી પ્લેસ છે અહીંયા. આ બાબા
समझ रहे हो? समझ रहे हो आप?
કો શું ગમે ત્યારે આમ કરી આમ ઊભી રહી જશે જ્યારે. વિહાન ક્યાં ગયો? વિહાન તો બાજુમાં રહી જા. અહીંયા આવતો રે જલ્દી.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।
રાખ્યું છે કાંઈ.
શું શું
ઓલું કાંઈ રાખ્યું.
કંઈક લખ્યું છે?
હા, પુના.
શું લખ્યું છે? ભૂંડા લખ્યા? ભૂતના?
હા,
ભૂંડા વાંચતા તને આવડે? હે, તને અંદર લઈ જવાનું. હાલ હાલ મારે. તો અમારો મિત્ર મંડળ આવી ગયું છે દર વખતની જેમ. અમારા રોહિતભાઈ, પછી અમારા કુલદીપસિંહ. આ મિત્રોને કઈ કહી દે બ્લોગમાં લાઈક કઈ સબસ્ક્રાઈબ.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
આ માખી તો જો, માખી જો નથી ઉડે.
આ માનભા.
માન ભા ચાલો
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. Thank you ભાઈ, બહુ પૈસા આપને પાસે. હાલો મિત્રો, હાલો હવે આપણે તમને અંદરનો ભાગ બતાવી દઈએ કેવી રીતના છે. તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ અને આમ જો અમારે બિઝનેસમેન જોયું, કરોડોનો બિઝનેસ હાલતો ને એવી રીતના તો વાત કરે છે. હાલો વિયાન, પકડો હાથ. આ કુલદીપ, હાલ હાલો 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 હાલો.
આને ઉપર એ ભૂત થતું હોય.
હા, ભૂત થતું હોય. હાલ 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 હાલ, જોઈ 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 જોઈ. હાલે ઉપર, હાલો હાલ. આ કોમલ, તું અહીંયા આવી ગયો પહેલી વખત.
ના, પહેલી વાર.
કિંજલ તું?
હું તો આ રોજ હોય.
વૈશાલી તું કેટલી વાર આવી?
પહેલી વાર.
પહેલી વાર. તું કેટલી વાર આવી?
પહેલી વાર.
ઓહો હો, આના તો કરોડો. રોહિત આને નો કહેવાય, તને નો કહેવાય. તમે ભાઈ કેટલી વાર આવ્યા અહીંયા?
પહેલી વાર.
પહેલી વાર. તમે અહીંયા કેટલી વાર આવ્યો વિહાન? પહેલી વાર. બે વાર આવ્યો? તારો બાપ મને પૈસા વિના આવી ગયો. ઓહ, તડકો તો જો. કેનું ઘર? આ ભૂતનું ઘર છે. તો વિહાન અંદર નો જાતો.
ભૂતને એમ થતું કે અમારા જેવા જ આવ્યા બધા. જો છે એને એવું કાંઈ ન કે વ્લોગ બનાવવા આવ્યા છે આપણે શાંતિથી બે ઘડી વ્લોગ બનાવી, એવું કાંઈ ન. લાગ્યો આ મિત્રો આવી ગયા. મજામાં ભાઈ? તમે જો વિડીયો મારા?
હા, જઉં છું.
સાચું કા?
હા.
શું વાત કરો હે? ઇન્સ્ટામાં જો. સરસ સરસ, thank you ભાઈ. હાલો ભાઈ, મિત્ર મંડળે મરી ગયું એ ભાઈ વિડીયો જોવો આપણા. રોહિત, કેમ છો મિત્રો?
હેલો મિત્રો, તો કેમ છો બધામાં?
મજામાં નથી તો શું કરી લે? આ જો એ ગઈઠી થઈ ગઈ. લે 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 લે. ઓહો, આ જોઈ લ્યો અમારો મિની સ્વિમિંગ પુલ ભૂત બંગલાનો. શિલ્પા, આમ જો અહીંથી ડાય માર ને સીધી અંદર વહી જઈશ તું. જા જલ્દી માર ડાય. આ હાથ પકડ જાનો, માર દેજે, મારી દે. હું પૂછવાનું ભલા માણસ શું વિચારવાનું હોય? જગત આખું જીતી ગયા ને વિચારો થોડા બેહવાનું હોય. મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખવું, છોકરાઓને લઈને આવો. અહીંયા હાથ પકડ જલ્દી બદલી જા. અમે આવી ગયા. આ ત્રીજો માળે ને રોહિત, પાંચમો હે શિલ્પા. હવે કઈ શું બતાવવા જેવું ઓલામાં? હાલો નીચે નીચે, હાલો નીચે નીચે. રોહિતભાઈ બધી ખબર જ છે બધું. હા, આપણે કેટલી વાર આવતા રોહિત?
બહુ આવ્યા ભાઈ, આ જ વિડીયો ઉતાર.
હા ને, જોઈ લો મિત્રો, આ તમે જોઈ લો.
Special swimming pool.
આ જો
આ હતો.
ઉપર જોતા હતા ને યા હતો. જાઓ તમે એકવાર. તો હાલો મિત્રો, આપણે હવે ભૂત ભૂત હોય ને માવો ખવડાવી બે દાણા. અમારા કાઠિયાવાડનો માવો જો ખાઈ લે મજા આવી જાય ને, મારો મિત્ર બની જાય. હાલો આપણે ઓટા બાગના પૈસા બચી જાય. મારો દુબકો છોકરાઓ.
હા, એટલે પછી હોસ્પિટલ ના પૈસા.
અરે એ બીજો હે, ઉપરથી દેખાતો બીજો, આ નહીં. જા નહીં આવું. હાલો હાલો, અહીંયા કઈ લગન નથી અહીંયા. આ પાછળનું હે, આ મેન ગેટ હે એનો, ઓલી બાજુ એક્ઝિટ ગેટ હે. આમ બધે હે, હું એકલો હું આ બાજુ. હાલો ભાઈ, એકલા ના બાજુ ન હોય. હજી ફોટા પાડવા? કિંજલ, મજા આવી ગઈ? ન મજા આવી તો હવે પાછા આવો. હાલો હાલો.
રાતે થાય ને ભૂત.
હા, રાતે થાય.
તમે આવ્યા જોવા ક્યારે?
અહીંયા જતો હું કુવા અહીંયા જાઉં તો. આ બેન એક ટિકિટ આપો તો, બેન એક ટિકિટ આપો તો ભૂત બંગલા અંદર જવાની.
એમણામ તો વયા ગયા.
તો હાલો મિત્રો, નાસ્તો કરવા મિની પિકનિકમાં. હાલે હાલો, આરતી ચાલો.
સોડા તો પીવડાવો.
આ તો જો પી ગઈ એક ગ્લાસ. ખાવાનું છે પેલા, પછી પીવાનું છે.
હા, કુલદીપભાઈ ને
હાલે તું ભરવાનો સ્પીડ રાખ, નકર ઊભી થઈ જાય.
હાલે સોડા પીવા ભાઈ.
અલે પીવા મંડો નહીં ભાઈ. શું શું વિહાન,
મને આમાં.
તો તને આપી તો ખરા, તો શું વાંધો છે તને એમાં? ઘરે મોકલી દે, નકર હમણાં તને હું ઘરે મોકલી દઉં. મજા આવી ગઈ ને મિત્રો? પાકું લોક કોઈ આ ન પાડી, મતલબ મજા ન આવી. એકાદી ભૂત થયો હોત તો મજા આવત આ બધાને. હા, હે તો ખરી ભૂત. તો ચાલો મિત્રો, આપણે વ્લોગને આપણે એન્ડ આપી દઈએ અને નેક્સ્ટ વ્લોગ આપણો આવશે સિલ્વર બટનનો, જોવાનું ભૂલતા નહીં. અને આપણું ચેનલને જોરથી, હજી જોરથી, જોરથી બોલ.
સબસ્ક્રાઇબ કરી નાખજો. બસ હવે સબસ્ક્રાઇબ કરી નાખજો.
સરસ. આ વૈશાલી કે ફોલો કરી નાખજો.
ફોલો કરી નાખજો.
ફોલો નો આવે, લાઈક હોય, સબસ્ક્રાઇબ તો થઈ ગયું, લાઈક કરી નાખજો.
તો તમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો.
ઓકે, ચાલો મિત્રો, આપણે વ્લોગને એન્ડ આપી દઈએ. હવે આવી જ રીતના અમારા વ્લોગ જોતા રહ્યો, કાંઈ ચેન્જીસ હોય તો કોમેન્ટમાં કહેતા રહ્યો. અને અવધના ભૂત બંગલે એકવાર જરૂર ને જરૂર આવજો. ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. શેર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતના તમને હસાવતા રહેશું. Thank you.